જય ભગવતી. મહાન કવિ તુલસીદાસજી ભગવાન રામના મંદિરે દર્શન કરવા જાય છે. દર્શન કરવા ગયા એટલે ઝાલર વાગતી હતી, નગારું વાગતું હતું અને નગારા ઉપર દાંડીયું પડતી હતી. લાકડાની દાંડી નગારા ઉપર વાગતી હતી, ત્રડિંગ ત્રોંગ ત્રડિંગ ત્રોંગ તડોંગ તડતોડ તડતોડ તડતોડ. આ જોઈને તુલસીદાસજીને વિચાર આવ્યો કે નગારા ઉપર જે મઢેલું ચામડું છે એ પશુનું છે, ઢોરનું છે. અને તુલસીદાસજી એમ કહે છે કે જીવતાને માર મારે એ તો સમજી શકાય કે કંઈક વાંકમાં આવ્યો હોય તો માર મારે, પણ આ તો મરી ગયું છે, એનું મરેલું ચામડું છે, મરેલા ઢોરનું ચામડું છે, એની માથે શું કામ માણસો માર મારે છે? તુલસી નગારા બજ રહે અતિહી કરત પુકાર. અને પાછું જ્યાં દાંડી પડે છે ને ત્યાં રાડ નાખે છે, નગારું વાગે છે, પણ તુલસીદાસજી એમ કે છે કે ચામડું રાડ નાખે છે, પુકાર કરે છે. તુલસી નગારા બજ રહે અતિહી કરત પુકાર. પછી તુલસીદાસજીને વિચાર આવ્યો કે આ હા હા હા, રામ ભજન બિન પશુ ભયે. આને આગલા અવતારમાં રામનું ભજન ન કર્યું ને એટલે આનો પશુનો અવતાર આવ્યો. તુલસી નગારા બજ રહે અતિહી કરત પુકાર, રામ ભજન બિન પશુ ભયે અબ મુવે ન છૂટે માર. રામના ભજન વિના એ આત્મા પશુમાં આવ્યો અને પશુ થયા પછી જીવતા સુધી તો એને માર ખાધી, હવે મર્યા પછી પણ મારી મારીને રાયડું બોલાવે છે. માટે મનુષ્ય દેહ મળ્યો છે, બીજી યોનિમાં અવતાર મળે એ પહેલા જો મનુષ્ય દેહ મળી ગયો હોય તો રામ નામ પરતાપ હનુ દ્રોણા ગીર લાયો, રામ નામ પરતાપ ઇન્દ્રે ઇન્દ્રાસન પાયો, રામ નામ પરતાપ ધ્રુવ અવિચળ રહ્યો, રામ નામ પરતાપ પાંડુ કુળ નકળંગ કહ્યો, રામ રો નામ પ્રાણી રટે તાસો જળ પથરા તરે, ધર ધ્યાન શંખ ઈશ્વર ધરે, અજો રામ મુખ સે ઉચરે. રામ નામનો પ્રતાપ કેવડો છે. રામ એક તાપસતી તારી, રામે તો એક અહલ્યાને તારી, પણ એના નામે અનેકને તાર્યા છે. માટે નીર બિન કૂપ કહા, તેજ બિન ભૂપ કહા, લચ્છ બિન રૂપ કહા, ત્રિયા કો બખાનબો. નીર બિન કૂપ કહા, લોટો ભર્યો હોય પણ એમાં પાણી ન હોય તો શું કામનું? કૂવો હોય પણ કૂવામાં પાણી ન હોય તો શું કામનું? નીર બિન કૂપ કહા અને તેજ બિન ભૂપ કહા. જે રાજાની અંદર તેજ ન હોય, નિર્ણય કરવાની શક્તિ ન હોય તો એ રાજા શું કામનો? નીર બિન કૂપ કહા, તેજ બિન ભૂપ કહા, લાજ બિન રૂપ કહા, ત્રિયા કો બખાનવો. ગમે એટલી રૂપાળી બાય હોય પણ જેને લાજ શરમ ન હોય તો એ શું કામની? નીર બિન કૂપ કહા, તેજ બિન ભૂપ કહા, લચ્છ બિન રૂપ કહા, ત્રિયા કો બખાનબો. અરે કાલર કો ખેત કહા. એ કપાસ શું કામનો જેમાં ફૂલ ન આવે, જેમાંથી કપાસ ન વીણી શકાય, તો એ કપાસનો છોડ શું કામનો? કાલર કો ખેત કહા, કપટી કો હેત કહા. કપટી હોય એને હેતની શું ખબર પડે કે હેતનો હિમાલય કેવો હોય, હેતનો દરિયો કેવો હોય, હેત શું કહેવાય કપટીને શું ખબર પડે? કાલર કો ખેત કહા, કપટી કો હેત કહા, દિલ મિન દિન દાન કહા. જેને દિલ જ નથી એ દાનની શું કિંમત કરી જાણે કે દાન દેવું કેટલી મજા આવે. દિલ બિન દાન કહા, ચિત્ત માહી આનબો. તો જીવ્હા બુન મુખ કહા. જે મોઢું હોય પણ અંદર જો જીભ ન હોય તો એ મોઢું શું કામનું? જીવા બુન મુખ કહા. એમ રામ સે વિમુખ નર પછું સો પીછાનબો. જેના જીવનની માલપા રામ નામ નથી એ જીવન જ શું કામનું? રામ નામ વિનાનું જીવન નકામું છે. બાકી મર્યા પછી તો વાહે બધાય બોલવાના છે, રામ બોલો, રામ બોલો, રામ બોલો, રામ બોલો. આને તો આખી જિંદગી નથી બોલ્યો, પણ હવે આપણે તો એના કાનની માલપા રામનું નામ રેડો, રામ બોલો, રામ બોલો.
મટ સિયા રામ મય સબ જગ જાની, અન કરઉ પ્રણામ જોરી જુગ પાની.
જગતની માલપા તમામ રામનું રૂપ ધારી અને પગે લાગી અને પ્રાર્થના કરવી કે હે રામ, અમારા જીવન સફળ બનાવજે. જય માતાજી. પવુભાગઢવીના.